એક ગંભીર બાબતને લઈને આજે આપની વચ્ચે આ પ્રેસ વાર્તા રાખવામાં આવી છે આપ સૌને ખબર છે કે ગુજરાતમાં યુવાનોને સંદર્ભની અંદર જે પ્રમાણે સમગ્ર ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ડ્રગ્સ પકડાય છે છેલ્લા કેટલા સમયથી ડ્રગ્સનું સેવન વધી ગયું છે જેમ પૂરતા પંજાબની વાત કરતા હતા એમ પૂરતા ગુજરાતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે ખુલ્લે આમ બેફામ દારૂ જુગારના અડ્ડા વાળા છે કે આખા ગુજરાતની અંદર જ્યારે દારૂ જુગારના અડ્ડા ઉપર લોકો પણ પબ્લિક પણ રેડ પાડે છે ધારાસભ્યો પણ જાય છે આગેવાનો પણ જાય છે અને મોટી સંખ્યાની અંદર દારૂ જુગારના પકડાયા છે ચાલે છે આખું ગુજરાત જાણે છે કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ ગુજરાતમાં જે પ્રમાણે દારૂ થાય છે અને મેં શરૂઆતમાં કીધું જે પ્રમાણે હવે અનહંત રીતે ડ્રગ્સનો પણ જે વેપરો થાય છે તે અસહનીય છે ગુજરાતની ભાવિ પેઢી માટે ખૂબ નુકસાનકારક છે એની ચિંતા ગુજરાતના બધી જ પ્રજાજનોએ પણ કરવી છે ને આપણે બધા કરી રહ્યા છીએ વિશેષ કરીને જિગ્નેશભાઈએ આ બાબતની અંદર એમના પોતાના મત વિસ્તારની અંદર જ્યારે આ વાતને લઈને એક આંદોલન છેડ્યું અને ઉગ્રતાથી કામ શરૂ કર્યું અને એમણે બહુ સ્વાભાવિક કીધું આપણને આજે પણ ખબર છે કે જે વિસ્તારની અંદર પોલીસ બહારથી રેડ પાડતી હોય અને જો એના પીઆઈને ખબર ના હોય અને માલ પકડાય તો પોલીસ તો પટ્ટો ઉતરી જ જાય છે એને સસ્પેન્ડ કરવામાં આવે જ છે એટલે જિગ્નેશભાઈએ બહુ સ્વાભાવિક કીધું હતું કે ભાઈ જે પણ જગ્યા ઉપર આ ધંધો થાય એના પટ્ટા ઉતરી જાય એમાં કે વ્યક્તિગત કોઈને પણ કહેવા મળતું આવ્યું ઓન ધ કોન્ડ્રી આજે શરમની બાબત એટલી છે કે ભાજપના તો મારી ધારાસભ્યએ વન ટુ વન પોલીસવાળાને ધમકી આપી કે બી તું પટ્ટો ઉતારી દઈશ એની જગ્યાએ જિગ્નેશભાઈ ગયે તો સાચા અર્થની અંદર એમ કીધું હતું કે ભાઈ જો આ ધંધા ચાલતા હશે તો બધાના પટ્ટા ઉતરી જશે અને આ સ્વભાવિક પ્રક્રિયા છે પણ તમને ખબર છે તે પ્રમાણે જુઠ્ઠું બોલો જોરજી બોલો અને વારંવાર બોલો આ ભાજપની નીતિ છે અને આ નીતિના કારણે એમણે લાજવાને બદલે ગરજીને જીગ્નેશ રેવાણી સામે અને અમિતભાઈ ચાવડાના કાર્યક્રમની સામે દેખાવાની જે પ્રક્રિયા કરી છે ખરેખર દુઃખદ ઘટના છે હવે એમને ખબર નથી અમે નક્કી કર્યું છે કે સમગ્ર ગુજરાતની અંદર જ્યાં પણ દારૂ ચુકાનના અડા ચાલે છે ત્યાં આગળ કોંગ્રેસનો એક એક આગેવાન કોંગ્રેસનો એક એક કાર્યકર્તા એની સામે ઝુંબેશ શરૂ કરશે આ આ લડાઈ પોલીસ સામેની છે જ નહીં આ લડાઈ ગુજરાતના યુવાનોને બચાવવાની લડાઈ છે આ ગુજરાતને બચાવવાની લડાઈ છે ઉડતા ગુજરાતને બચાવવાની આ લડાઈ છે અને એટલા માટે હવે આને ગંભીરતાથી જો સરકાર નહીં લે તો મને લાગે છે કે સરકારે પોતે અથવા તો ગૃહમંત્રીએ પોતે રાજીનામું આપવું પડે એવી પરિસ્થિતિ